ભરૂચ શહેર અને જિલ્લામાં નર્મદાની જન્મજયંતિ નિમિત્તે આનંદ, ઉત્સાહ અને સાથોસાથ રંગેચંગે તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ઝાડેશ્વર ગાયત્રી મંદિરે 27માં નર્મદા મહોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરાયું હતું. 1.25 લાખ દીવડાની મહાઆરતી, ચુંદડી અર્પણ, આતશબાજી સહિત મહાપ્રસાદીના શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ગજલપુર નર્મદા નદી કિનારે માછી સમાજ દ્વારા નર્મદા જન્મોત્સવ પરંપરાગત ઉજવાયો. નર્મદા નદીના એક છેડેથી બીજા છેડે માતાજીને ચુંદડી અર્પણ કરાઈ હતી. ભૃગુ નર્મદા યજ્ઞ, શોભાયાત્રા તેમજ મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું.
સવિંધુ સિંધુ સુસ્ખલતરંગભંગરંજિતમ દ્વિષત્સુ પાપ જાત જાત કારિવાरि સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે ત્વદીય.
ભરૂચના ઝાડેશ્વર ગામ નદી કિનારે પણ ભૂદેવો જીગર રાજગુરુ, બાદલ પંડ્યા, અમિત જોશી, રમાકાંત ભટ્ટ, વિપુલ ભટ્ટ, માનવ વ્યાસ, કાર્તિક વ્યાસ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ઉજવણી કરાઈ હતી. નર્મદા યજ્ઞ, પૂજન, માતાજીને ચુંદડી અર્પણ, 108 નામો થકી અભિષેક, મહાપ્રસાદી સહિતનું આયોજન સાથે આતશબાજી કરવામાં આવી.
પંકજં નમામિ દેવી નર્મદે.
તો દાંડિયા બજારમાં આવેલ મંદિર ખાતે નર્મદા જયંતિએ નિમિત્તે ભાવિક ભક્તોએ શ્રીફળની આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમમાં ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કર, ભાજપના આગેવાન દિવ્યેશ પટેલ સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
તીર્થનાયકમ સુમત્સ્ય કચ્છ નક્ર ચક્ર ચક્રવાક શર્મદે ત્વદીય પાદ પંકજં નમામિ દેવી નર્મદે.
ભરૂચના નવચોકી ઓવારા ખાતે આવેલ જગતગુરુ શંકરાચાર્યના મઠ ખાતે નર્મદા જયંતિએ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતી ફિલ્મ રેવાના કલાકાર ચેતન રાણાની, મુક્તાનંદ સ્વામી સહિતના ભાવિક ભક્તોએ નર્મદા માતાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. જ્યારે અંકલેશ્વરના નવા તરિયા ખાતે માતાજીનું પૂજન કરી નર્મદા નદીમાં ચુંદડી અર્પણ કરવા સાથે દુગ્ધાભિષેક કરવામાં આવ્યો હતો. સાથે જ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
महागभीर नीरपूर पापधूत भूतलं ध्वनत्समस्त पातकारिदारितापदाचलं जगल्लये महाभये मृकण्डुसूनु हर्म्यदे।
ભાલોદ ગામના તથા આજુબાજુના ગામના સૌ યુવાનો, વડીલો, સમગ્ર ગ્રામજનો મળીને આજે પતિત પાવની માં નર્મદાજીની જન્મજયંતિ ઉજવી રહ્યા છે. માં નર્મદા મૈયા કે જે અમરકંટકથી જેમનું ઉદ્ગમ સ્થાન છે અને જે સમુદ્રને મળે છે, જેમાં લાખો નહીં પરંતુ કરોડો જીવોનો ઉદ્ધાર કરનારી, સ્તનપાન કરાવીને દરેક જીવોને દરેક રીતના પોતાનું રોજીરોટી પૂરું પાડનાર માં નર્મદાજીનો જ્યારે આજે જન્મ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે આજુબાજુના ગામોના સૌ યુવા મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, સમગ્ર લોકોના સહજ સહકારથી આજે ઠેર ઠેર માં નર્મદા જયંતિની ઉજવણી થઈ રહી છે.
ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી આનંદમાં આખો દિવસ, એક દિવસ નર્મદા માતા માટે ફાળવી દે છે અને ખૂબ જ સારી રીતે એને ઉજવે છે. બીજું, અમને જે રીતે પોલીસ ખાતું અને હોમગાર્ડ ને જીઈબી ખાતું જે રીતે ખડે પગે ઊભી રહે છે દર વર્ષે નર્મદા જયંતિમાં અને જ્યારે પણ ભાલોદ ગામમાં ધાર્મિક પ્રસંગો હોય છે, જીઈબી ખાતું, પોલીસ ખાતું, દરેક ખાતું અમને ખૂબ જ સારું સહકાર આપે છે.